I used to.
Hello friend, cooking રેસિપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચોમાસાની ઋતુમાં કંટોલા આવે, કંટોલા બનાવીશું. કંટોલા 2 મહિના સુધી જ મળે છે. કંટોલા સ્વાસ્થ્ય માટે સારા છે. ડાયાબિટીસ, કેન્સર જેવા રોગોને અને સુગરમાં પણ રાહત કરે છે. એવા આપણે આજે કંટોલા બનાવીશું. મેં 250 ગ્રામ કંટોલા લીધા છે. તમારે 3થી 4 પાણી ધોઈ નાખવાના છે, એટલે એની કડવાશ જે હોય એ દૂર થઈ જાય છે. અને આપણે આમાં મેં બી નથી કાઢ્યા, બી છે એ એકદમ સોફ્ટ છે, એટલે બહુ અમુક આખા બી હોય એ તમારે કાઢી નાખવાના. અને આપણે મેં છીરિયા ઊભા કર્યા છે, તમે આડા પણ કરી શકો છો. તો આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો સૌથી પહેલાં હું તેલ એડ કરીશ. 3થી 4 સ્પૂન જેટલું તેલ એડ કરીશું, કેમ કે આપણે તેલમાં શેકાવા દેવાના છે. આ રીતનું ગેસની ફ્લેમ છે એ હાઈ રાખું છું અત્યારે. એડ કરીશું અને આપણું તેલ ગરમ થઈ ગયું છે, રેડી. રાઈ ફૂટી જાય એટલે આપણે નાખીશું તેમાં હિંગ અને લીમડીના પત્તા એડ કરીશું. આ રીતે તમે કંટોલા બનાવશો તો હું આજે આ છાશમાં બનાવીશ. બધા દહીંમાં બનાવતા હોય, ડુંગળી કાંદાના બનાવતા હોય, પણ હું આજ છાશમાં બનાવીશ. અને આ છાશમાં બનાવશો તો એકદમ તમને ટેસ્ટી અને બાજરાના રોટલા સાથે તમે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશ, લીમડીના પત્તા એડ કરીશું અને આપણે કાંદા એડ કરીશું. આપણો વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. આ રીતે આપણે હલાવવાનું છે. ડુંગળી બધી સતળાઈ જાય ત્યાં સુધી એને રેસ્ટ થવા દેવાનું છે, 2થી 3 મિનિટ સુધી. હવે ડુંગળી આપણી સતળાઈ ગઈ છે, એટલે આપણે લસણની પેસ્ટ છે એ એડ કરીશું. આ રીતે થઈ જાય એટલે આપણે થોડુંક હવે 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરીશ, એટલે આપણા મસાલા છે એ બળી ન જાય, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે 1 ટીસ્પૂન જેટલું આપણે જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલું આપણે હળદર પાવડર એડ કરીશું, 1-1.5 ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. આ રીતે તમારે બનાવવાનું છે આપણો મસાલો એકદમ. અને મેં કાશ્મીરી મરચું લીધું છે, તમે સાદું પણ મરચું લઈ શકો છો.
બોલતી નથી.
જાય ત્યાં સુધી આપણે રેસ્ટ થવા દેવાનો છે આ રીતે. અને ગેસની ફ્લેમ છે એ લો રાખવાની છે આ રીતે. અને હવે આપણે એડ કરીશું કંટોલા. એકદમ સોફ્ટ છે, એટલે આ રીતે થોડી વાર તમે સતળાવા દેશો તેલમાં અને મસાલામાં, તો તમારા કંટોલા છે એ એકદમ સોફ્ટ થઈ જશે અને મસાલો છે એ બધો ચડી જશે. આ રીતે 5 મિનિટ સુધી આપણે એને રેસ્ટ થવા દઈશું. આ રીતે તમારે હલાવવાનું છે, બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે 2-3 મિનિટ હજી થવા દઈશું. આપણા કંટોલા હજી બરાબર બફાઈ નથી ગયા, એટલે થોડો વાર સુધી રેસ્ટ થવા દઈશું. હવે આપણા કંટોલા છે એકદમ ચડી ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં થોડી 1 કપ જેટલી આપણે છાશ એડ કરીશું. તે બફાઈ ગયા છે. હવે આપણે 1.5 કપ જેટલી આપણે છાશ એડ કરીશું અને થોડું પાણી પણ એડ કરીશું. આ રીતનું ધીમા તાપે 5 મિનિટ સુધી આપણે એને રેસ્ટ થવા દઈશું આ રીતનું. હવે ગેસની ફ્લેમ છે એ સ્લો રાખવાની છે, એટલે તમારા કંટોલા તો બફાઈ ગયા છે પણ ચોટી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણું કંટોલાનું શાક બની ગયું છે, બબલ્સ થવા માંડ્યા છે અને રસો છે એ તમારે જે રીતે રાખવો હોય, મીડિયમ રાખવો હોય તો થોડુંક બાળી નાખવાનું આ રીતે. જો આપણું શાક એકદમ કંટોલાનું પરફેક્ટ બની ગયું છે. હવે આપણે બાજરાના રોટલા સાથે સર્વ કરી શકો છો.
હાલ બોલ.
આપણે કોથમીર પણ એડ કરી દીધી છે. હવે આપણે કોમેન્ટમાં જણાવજો કંટોલાનું શાક કેવું લાગ્યું અને જરૂરથી કોમેન્ટમાં જણાવજો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.